Navsari પાલિકા તંત્ર દ્વારા વેરાવળ પૂર્ણા નદીના બ્રિજ ઉપર સાફ સફાઈ અભિયાન હાથ ધરી કચરો દૂર કરવામાં આવ્યો હતો. Navsari થી સુરત સિટી આવવા જવા માટે વેરાવળ ખાતે આવેલા પૂર્ણા નદીના પુલનો વધુ ઉપયોગ થતો હોય છે. Navsari થી સચિન, સુરત કામ પર જવા માટે આ પૂર્ણા નદીનો પુલ વધુ ઉપયોગી બનતો હોય છે. આ પુલના બંને સાઈડ પર આવવા જવાના પ્લેટફોર્મ જર્જરિત થઈ ગયા છે અને ત્યાં વનસ્પતિ ઉગી નીકળી હતી, જેથી આજરોજ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. હવે ઘણા લોકો પૂજાપાનો સામાન અહીં નદીમાં પધરાવતા હોય છે અને વધેલો સામાન, પ્લાસ્ટિક અહીં પુલ પર મૂકી જતા હોય છે, ત્યારે આવતા જતા ખદબદી ગંદકીના દ્રશ્યો નજરે પડતા હોય છે. આ પૂર્ણાનો પુલ 1978માં બનાવવામાં આવ્યો હતો. અહીં રાહદારીઓને આવવા જવા માટે ફૂટપાથ બનાવવામાં આવ્યા છે. આ ફૂટપાથના સળિયા બહાર દેખાય છે. આવતા જતા રાહદારીઓને ઠોકર વાગે અને પડી જાય એવી દુર્ઘટના બને એ પહેલા રિપેરિંગ કામ કરાવવાની અત્યંત જરૂરી છે. શું અધિકારીઓને આ રૂટ ઉપરથી આવતા જતા હોય ત્યારે એમને નજરમાં આવતું નથી? શું હંમેશા કોઈ દુર્ઘટના બને ત્યાર પછી જ કામ કરવાનું? કોઈને હાથ પગ તૂટે પછી જ આગળ કામ કરવાની હંમેશાની જેમ અધિકારીઓ જાગશે ખરા? જેવા પ્રશ્નો પૂર્ણા નદીના પુલ ઉપરથી પસાર થનારાઓના ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. Report, NTC News, Navsari.